જય માતાજી, હર હર મહાદેવ. તો કાલે બી પ્રીમિયર જોઈને આવ્યા હતા. આજે પાછું એક જે Vash Level 2 movie આવવાનું છે એનું ટ્રેલર લોન્ચ છે, તો પાછું ત્યાં જવાનું છે. અને મારી માળા જે હતી એ તૂટી ગઈ છે, કડી નીકળી ગઈ છે. એટલે તૂટી તો ના ગઈ કહેવાય, કડી નીકળી ગઈ છે.
કડી જૂની થઈ ગઈ છે આખી.
તો ખબર નહીં ક્યાં ગઈ. તો હવે એ જુગાડ કરે છે, કડી ક્યાંથી ક્યાં કાઢી. જો
મારું મંગળસૂત્ર હતું ને એમાંથી કડી કાઢીને.
જૂના મંગળસૂત્રમાંથી કાઢી કડી અને પછી લગાય,
વાહ, જૂનું નહીં, નવું જ આવે.
એટલે પહેરતી નહીં હોય એ જ ને એમ.
હા, પહેરતી નહીં હોય એટલે આ બગડી જાય પછી બીજું પહેરું ને.
જે તો એ રીતે તું બગડી ગયું બગડી ગયું કરીને તો નવા લાવી છે.
લાઈશ.
લાવીશ
સોનાનું લઈ આલો તો નહીં લઉં આ બધું.
એ લાવી દઈશું.
ક્યારે?
હા હા, બસ બેંક લૂંટીને આવું ચોકથી, એટલે જઈએ પછી.
કાલે? કાલે
ચલો થઈ ગયું રેડી.
મારા નામનું મંગળસૂત્ર.
ચલો તા 9 વાગ્યા છે, 10 વાગે તો ત્યાં ટાઈમિંગ છે. તો શરદી એવું થઈ ગયું છે, હવે નીકળીએ ત્યારે.
7 દિવસ થઈ ગયા એટલે
શરદી એવું થઈ ગયું છે એટલે હવે દવા તો લીધી છે, પણ હવે મટવા તો આવી છે, તો હવે નીકળીએ. ચાલો તો નીચે આવવાની કા?
અરે અરે
ચાલો તો ફિર ચલતે.
મને વેફર ખાવી છે.
નાનો વેફર ખાવી છે, બોલો. નાની છોકરી જ છે તો પડીકા ખાવાની, બોલા ખાવાનું ખાતી. દવા લીધી હતી ઘડી?
લીધી, લીધી.
દવા ચાલે તો વેફરો ખાવી છે. સારું કરજો. એ चलो चलो भाई, हम निकलते हैं. हेलो गाइस, हम निकलते हैं. ओके गाइस, गाइस, ओ गाइस, તમે સુઈ જાઓ ગાઈઝ.
ગાઈજીસ, ગાઈજીસ, તમે ગાઈજીસ છો.
ओ गाइस સુઈ જાઓ, हम जाते हैं guys. Okay guys, okay okay guys,
લઈ જાઓ.
અમે ગાઈજીસ નથી કે.
okay guys, guys,
I am Manasvi, you are my કાકા.
ફોન તો હા
ગાઈજીસ,
એ ગાઈઝ ગાઈઝ,
ગાઈજીસ, ગાઈજીસ, ગાઈજીસ.
चलो चलो, हम निकल रहे हैं. જય અંબે, જય માતાજી.
તને લઈ જરા
હા, એ કેવું આવું છું
ના પણ મેં કો ઊંઘી જવા યાર.
એ ના પાડતો પેલા આવવાની, પછી કીધું આવું ચાલ. ચાલો દાડા. એ ચશ્મા લઈ લેજે, ચશ્મા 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 ચશ્મા.
ચાલશે હવે, બે આંખો તો છે જોડે જોડે.
ના ચાલે. હાલો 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 હાલો. પીવીઆર પહોંચી ગયા છે. હવે તો કંઈ ચાલુ થયું લાગતું નહીં, બધું કામકાજ બધું ચાલુ જ લાગે છે. ચાલો જઈને જોઈએ કેટલા કામ પહોંચ્યું છે.
એમ સરપ્રાઈઝ શું છે આજે?
મને સરપ્રાઈઝ મળવાની છે.
થોડા ચાલતા રહો ભાઈ આગળ. જોજો પાછળ ભાઈ, જોજો જોજો.
Series production, written and directed by Krishnadev Yagnik, produced by Kalpesh Soni. Janki Bodiwala is on the stage. Welcome, welcome to Vash Level 2 trailer launch event. Please take your seats. Next, I want to invite on stage Hitu Kanodia. પ્રતાપની શોધમાં આજે અહીંયા આવી ગયા છે. હવે હું તમને મળાવીશ જેમની શોધ Vash Level 2 કરી રહી છે, પ્રતાપ હિતેન કુમાર. Come on. ये हुई ना बात. Next, I want to invite on the stage our producers, Kalpesh Soni and Krunal Soni. અને Vash Level 2 આ જે ફ્રેન્ચાઇઝ છે એમાં એક નવો ચહેરો તમે જોયો ટ્રેલરમાં, એમને આપણે ઇન્વાઇટ કરીશું. Everyone, come on, let's welcome on the stage a beautiful actress of Gujarati film industry, Monal Gajjar. Co-producers Nilesh Chotai and Dhruv Patel. They are on the way? Okay. હવે સ્ટારકાસ્ટની સાથે ઘણા બધા ક્વેશ્ચન્સ હું કરવાની છું, પણ એની પહેલા તમને બધા, તમે શરૂઆત કરો. આજના દિવસની ટ્રેલર લોન્ચ માટે તમે શું કહેવા માંગશો? Vash Level 2 માટે શું કહેવા માંગશો?
ગુડ મોર્નિંગ, કેમ છો બધા?
જાગો યાર, કેવું લાગ્યું trailer? Thank you so much. બધા વહેલા આવ્યા અને તમને બધાને ટ્રેલર ગમ્યું એ જાણીને આનંદ થયો. મારા ભાઈને કલ્પેશભાઈને અને અમારા સ્ટારકાસ્ટને. સરપ્રાઇઝની વાત એ છે કે અમે ગ્લોબલી સેમ ડેટ ઉપર Vash Level 2 Gujarati અને હિન્દીમાં રિલીઝ કરી રહ્યા છીએ એક સાથે.
क्या बात है!
That is a big announcement. અમારી ટીમ તરફથી, ભાઈ તરફથી, નિલયભાઈ તરફથી આ વસ્તુ ડિસિઝન લીધી. ડિરેક્ટર સાહેબે કન્વિન્સ કર્યા. કેડી સાહેબ અહીંયા નથી, કારણ કે કાલે જ ફોન આવ્યો કે એમને સેન્સરનો રિવ્યૂ આજે છે, સો એમને ત્યાં એ અટેન્ડ કરવું જરૂરી હતું. સો એમને દિલથી તમારો આભાર માન્યો છે અને સોરી પણ કીધું છે. So that's why he is not here. અને બીજું કે આ Vash Level 2 એક પ્રસંગ ના થયો, એટલે કે એમ કહેવાય કે તમને બધાને ખબર છે કે જાનકી હવે બોલિવૂડની પણ ફેમિલી મેમ્બર થઈ ગઈ છે. તો જો શૈતાન 2, શૈતાનમાં જો જાનકીનો રોલ સેમ જે વશનો હતો એ ના મળ્યો હોત અને જો અજય સરે આ વસ્તુ રિસીવ કે કનેક્ટ ના કરી હોત, કુમાર સર અને અભિષેક સર અને thanks to Murali અને દર્શનભાઈ, જેમને અમને સજેસ્ટ કર્યું કે we are taking a Hindi in Shaitaan as a Shaitaan અમે રિમેક બનાવી છે. જો એ લોકોએ આના રિમેક ના બનાવી હોત તો કદાચ આજે આ વશ 2 ના બની હોત. તો special thank to Panorama family, Murali sir specially અને કુમાર સરને બોલ. તો જાનકી, thank you કે તે જે વશમાં જાદુ ભર્યો એ શૈતાનમાં પણ ભર્યો. And she was the best supporting actor in the IIFA throughout the Shah Rukh Khan. So it's a proud moment to all of us. Thank you so much.
Thank you Dade, thank you so much. આ કંઈ પણ પોસિબલ ના થાત જો કેડી સરે સ્ક્રિપ્ટ ના લખી હોત અને તમે પ્રોડ્યુસ ના કરી હોત. So thank you so much and kudos to our producers, જેમના કારણે આટલા સારા સબ્જેક્ટની ફિલ્મ બની છે. આમના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય please.
Janaki.
Shri Krishna, everyone. First of all, thank you very much, everyone, to be here. અને I am very very excited to be part of Vash 2. મને યાદ છે કે કેડી સરે મેં પર્સનલી કીધું હતું કે નેક્સ્ટ પ્રોજેક્ટ તમે જે કરો ને, I want to be part of it, and I didn't know કે એ વશ 2 હશે. સુપર એક્સાઇટેડ because અને મને હજુ પણ યાદ છે કે વશનું જ્યારે મેં ટ્રેલર જોયું હતું, ઇવન ફર્સ્ટ પોસ્ટર જોયું હતું, મેં જાનકીને કોલ કરીને કીધું હતું, અમેઝિંગ, બહુ જ સરસ છે, and I think this is gonna be a blockbuster, and I was so happy seeing the film also. અને એવી સુંદર ફિલ્મ જે સુપરહિટ રહી હોય, જેનું રીમેક બન્યું હોય અને જેના લેવલ 2 ઉપર તમને કામ કરવાનો મોકો મળે તો એનાથી વધારે સારું શું હોય? એન્ડ અમારી વશ 2ની આખી ટીમ એટલી જ અમેઝિંગ હતી. મારા પ્રોડ્યુસરથી લઈને કુણાલ, કલ્પેશ, નીરજ ચોટા કે કેડી સર કે મારી આખી ડિરેક્શનની ટીમ, મારા કેમેરામેન પ્રતિક સર ક્યાં ગયા, બધા, બહુ જ બહુ જ મજા આવી કામ કરીને. It was Super experience. અને I want to add something about KD sir, because ઘણી બધી ફિલ્મો કરી છે and when you are doing a film like Vash 2, we have a huge crew, મતલબ અને એટલા જ સ્પેશિયલી ગર્લ્સ સાથે જ્યારે અમે કામ કરતા હતા, he is such a patience director. મેં એમને ક્યારેય ગરમ થતા નથી જોયા અને that's new for me and I enjoyed working in Vash 2, so thank you very much.
Super. We are very much excited to see you in the film, કારણ કે ઘણો મજાનો રોલ મેં તમારો ટ્રેલરમાં જોયો અને અમને જોવાની મજા આવશે, આઈ એમ શ્યોર. હવે Vash Level 2 વિશે જેમ આજે તમારી સામે છે.
પ્રતાપ તો બધાએ જોયો, બધાએ એ ડર ફીલ કર્યો આટલા વખત. પણ આ ફિલ્મની સૌથી મજાની વાત છે કે આ બીજો જણ જે છે એ અંકલ કોણ છે, અને એ જાદુ એ કૃષ્ણદેવ યાજ્ઞિક જેવો માણસ જ વિચારી શકે કે એક એક્ટરને એ પ્રકારનો પરફોર્મન્સ કરવાનો મોકો આપે. કદાચ વિશ્વની આ પહેલી ફિલ્મ છે હેતુ કે જેની સિક્વલ બની હોય તેમાં સેમ એક્ટરે કંઈક બીજું રૂપ પણ ધારણ કર્યું હોય. I am the luckiest one કે મારી કરિયરમાં, મારી કિસ્મતમાં આ ફિલ્મ આવી. પ્રતાપ જે રીતે લોકોના મસ્તિષ્કમાં ડર બનીને બેસી ગયો છે, એટલું પ્રોમિસ આપું કે આ બીજો જણ જે છે એ પણ એનાથી સવાયો થશે એવા બધા જ પ્રયત્નો અમે લોકોએ કર્યા છે. સિક્રેટિવ વાત એક જ છે કે આ જણ કોણ છે એ તમને 27મી તારીખે ઓડિટોરિયમમાં આવ્યા પછી તમને જાણવા મળશે. બટ અનબિલિવેબલ એક્સપિરિયન્સ, અને મારા માટે સૌથી આનંદની વાત કે મારી ભાષામાં, મારી ગુજરાતીમાં આવી ફિલ્મ બની રહી છે. એ આવનારું ભવિષ્ય બતાવી રહી છે કે આપણી કઈ દિશા તરફની પ્રગતિ, આપણા પગલાં કઈ દિશા તરફ મંડાયા છે. મારી સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભારી છું. અદ્ભુત એક્ટર્સ મારી સાથે, અદ્ભુત ટેકનિશિયન્સ, પ્રોડ્યુસર્સ, આટલી શાંતિથી ને આટલે કોન્ફિડન્સની સાથે. અને આ પહેલી ફિલ્મ છે કદાચ કે હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં સેમ ડે, સેમ ટાઈમે ગ્લોબલી રિલીઝ થઈ રહી છે all over world. Thank you very much, congratulation to entire team, અને દરેકે દરેક ગુજરાતીઓને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ કે આપણી ભાષાની ફિલ્મ એક ડગલું ઓર આગળ વધી રહી છે. Thank you so much.
Thank you, thank you so much. તમે તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને, હિતેન કુમારને બંને તમે એવા વ્યક્તિત્વ છો અત્યારે કે જેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઘણી નજીકથી બહુ જ પહેલાંથી જોઈ છે અને અત્યારે નવા નવા એક્ટર્સ જોડે તમે કામ કરી રહ્યા છો, Vash and now Vash Level 2. તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને Vash Level 2, આ બંનેને કનેક્ટ કરીને તમારું અત્યારે આમ એક ગુઝબમ્સ વાળો જે એક્સપિરિયન્સ કે ફિલિંગ તમને થતી હોય એ પ્લીઝ શેર કરશો.
સપનું જોતો હોય એવું લાગે છે.
ક્યા વાત હૈ!
It's unbelievable. અત્યારની જે જનરેશન છે, અત્યારની જે પેઢી છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની, એ જે રીતના કામ કરી રહી છે, જે પ્રકારે એક એક કન્ટેન્ટ ઉપર ભારપૂર્વક કોન્ફિડન્ટલી આગળ વધી રહ્યા છે. It's really commendable. છેલ્લા 10 મહિનાનો આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો રેકોર્ડ જોઈએ તો એટલી બધી ફિલ્મો સુપરહિટ થઈ છે કે it looks like the doors have opened for our regional cinema. આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના હવે દરવાજા એવા ખુલ્યા છે, એવા ખુલ્યા છે કે આવા દમદાર પ્રોડ્યુસરો, પછી એ કલ્પેશભાઈ હોય, કૃણાલભાઈ હોય, નિલય ચોટાઈ હોય કે પછી જે જીનિયસ કહેવાય એ જીનિયસો હવે કામ કરી રહ્યા છે એવા કૃષ્ણદેવ યાજ્ઞિક, કે આવો પ્રોજેક્ટ, આવી વાત, આ વાર્તાને અહીંયા સુધી લઈ આવવું બહુ જ અઘરું હતું, આ અકલ્પનીય હતું. I think Hitenbhai, 10 વર્ષ પહેલાં તો આપણે આ વિચારી પણ ના શકત કે આ પ્રકારનો પ્રોજેક્ટ આપણે ગુજરાતીમાં કરીએ. And now look at this, Vash Level 2 આપણે રિલીઝ કરવા જઈ રહ્યા છે અને એ પણ globally with Hindi, with a bang, એટલે મોટા પાયે રિલીઝ ગુજરાતી અને હિન્દી એક સાથે થઈ રહ્યું છે, which is really amazing. અને જે રીતના કલાકારો આ પિક્ચરની અંદર કામ કર્યું છે, જેમ એમણે કીધું પ્રતાપભાઈ, પણ આ જે બીજો અંકલ આવ્યો છે ને મારો બેટો, બહુ જ ખતરનાક છે. Can you just believe કે આખી સ્કૂલ તાબામાં લે, 150-200 છોકરીઓને એક સાથે જે વશીકરણ કરી શકે એ કેટલો પાવરફુલ માણસ હશે. એટલે આ તો માત્ર જોવાનું રહ્યું. લાઈક જાનકી સેડ કે it is even for us actors, જ્યારે અમે પોતે જોતા હોઈએ છીએ ને, ડબિંગ કરવા જઈએ, પોતાનું પોર્શન કરીએ અને પછી જ્યારે આવી રીતે અમે ટ્રેલર જોતા હોઈએ છીએ, it becomes really overwhelming for all of us. અને we are really excited, બહુ જ હેપી છીએ. આઈફાની અંદર આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી એક ટ્રોફી લઈને આવે and then this kind of an actor આવીને આપણી સાથે લેવલ 2ની અંદર પણ આવું દમદાર કામ કરે. Really really very excited for this film. અને આ એક એવી ફ્રેન્ચાઇઝ છે કે જે ઓડિયન્સ વેટ કરી રહી છે. હું સમજુ છું કે અહીંયા તાળીઓ અને સીટીઓની આપણે અપેક્ષા ના રાખવી જોઈએ, બધા પ્રેસ મીડિયા છે, આ લોકો તાળીઓ સીટીઓ ના મારે. હા, એટલે આ બહુ ગંભીરતાથી આપણી વાત એ ઓડિયન્સ સુધી પહોંચાડવાના છે કે જે લોકો તાળીઓ સીટીઓ મારશે.
Absolutely.
So we are expecting these people જે અહીંયા બેઠા છે, આદરણીય પ્રેસ અહીંયા જે બેઠું છે, એ અમારી આ વાત સરસ રીતે લોકો સુધી પહોંચાડો. બહુ મહેનત કરી છે, સખત રીતે પૈસા વાપરીને, સખત રીતે દરેક ટેકનિશિયન ટીમ હોય, camera, editor, everyone, all the actors, પછી ચેતન દૈયા હોય, મોનલ ગજ્જર હોય, everyone has worked very hard. અમે લોકો ત્રણ જણ લકી છીએ કે we got a chance to repeat ourselves અને અમે પણ એક નોચ અપ કામ કર્યું છે. અમે લોકોએ પણ ખૂબ મહેનત કરી છે, બટ પ્લીઝ અમારી આ વાત લોકો સુધી પહોંચાડો. And Krishnadev Yagnik, thank you very much કે તમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છો. Thank you.
Sir.
હે, મજામાં?
બસ મજા મજા, શાંતિ એકદમ.
કેવું ચાલે? વાહ, ચલીએ ચલીએ, ચાલ ચાલ ચાલ.
વશ 2નું ટ્રેલર લોન્ચ હતું, જેમાંથી મેં જઈને આવી ગયા છે અને એક મારે થોડું શૂટ કરવાનું છે, તો શૂટની તૈયારી થઈ ગઈ છે અને હવે એનું શૂટ કરી હજુ પાછું સાંજે નીકળવાનું છે. મહારાણીનો મૂવી પ્રીમિયર છે, તો એમાં બી હજુ જવાનું છે. તો શૂટ પતાવીશ, પછી થોડો આરામ કરી લઈશ અને પછી નીકળીશ. અને મારા મેડમ ડાન્સ કરતા હતા, મેં કેમેરો આમ કર્યો તો તરત બંધ કરી દીધો. ડાન્સર અમારો. ચાલો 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 ચાલો, હવે शुरू करते हैं हमारा काम. ચલો, હજુ જો અડધે પહોંચ્યો છું, ક્લચ વાયર તૂટી ગયો. પ્રીમિયરમાં જવા નીકળ્યો છું અને અડધે રસ્તે ગોતા પહોંચ્યો છું. આમ તો હા, ગોતા પહોંચ્યો છું અને બાઇકના ક્લચ વાયર નીકળી ગયો, એટલે તૂટી જ ગયો છે. કંઈ નહીં, હવે રિપેર કરી છે ભાઈ, થાય તો સારું છે. પછી પ્રીમિયરમાં જઈએ. ફાઇનલી જુગાડ કરીને પહોંચી ગયા. ક્લચ વાયરનો જુગાડ કર્યો છે, ઘર સુધી પહોંચાય એટલે બહુ છે. મેં પીવીઆર અત્યારે પહોંચી ગયો છું, ચાલુ થઈ ગયું છે, ટાઈમ થઈ ગયો છે જોરદાર. ચલો તો પછી જઈએ. જો આ મારો જુગાડ હતો, કેવો જુગાડ કર્યો છે. ફાઇનલી પછી એ રીતના ઘરે પહોંચી ગયો. ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. 1 વાગે એક્ઝેક્ટ. ચાલો પછી હવે સૂઈ જઈએ, ફ્રેશ થઈને મળીએ આગલા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.